સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. પોષ માસના વદ પક્ષની એકાદશી હોય ત્યારે આજે આપણે એકાદશી કથા મહાત્મય શ્રવણ કરીશું, તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. પોષ માસના વદ પક્ષની એકાદશી એટલે ષટતલા એકાદશી. કથા શ્રવણ શરૂ કરીએ. દાલમ્ય ઋષિ પૂછવા લાગ્યા, હે બ્રાહ્મણ, આ લોકના જે પ્રાણીઓ બ્રહ્મ હત્યા જેવા અનેક પાપો કરે છે પણ દ્રવ્ય હરે છે, તો પણ એ પાપી લોકો નરકમાં કેમ નથી પડતા? થોડું દાન કરવાથી શ્રમ વિના પાપ શાંત થાય એવું દાન આપ કહો. પૌલસ્યે કહ્યું કે હે ભાગવતીય, તમે ઉત્તમ પ્રશ્ન કર્યો છે. આનો ઉત્તમ અતિ દુર્લભ છે. બ્રહ્મા દેવી દેવોએ પણ જે વાત કોઈ પાસે કહી નથી તે હું તમારી પાસે કહું છું. પોષ માસમાં જે દિવસે પુષ્ય નક્ષત્ર હોય તે દિવસે સ્નાન કરી પવિત્ર થઈ કામ, ક્રોધ, અભિમાન આ સર્વે દોષોનો ત્યાગ કરી નારાયણ ભગવાનનું સ્મરણ કરી જળથી પગ ધોઈ છાણ ભેરું કરવું, તેમાં તલ કપાસ નાખી તેના પીંડિયા વાળવા. પછી પોષ વદ પક્ષમાં પૂર્વાષાઢા અથવા મૂળ નક્ષત્ર હોય ત્યારે એકસો આઠ આહુતિનો હોમ કરવો અને એકાદશીના દિવસે નિયમ લેવો. સ્નાન કરી પવિત્ર થઈ નારાયણની પૂજા કરી નામ લઈ ઉપવાસ કરવો. રાત્રિએ હોમ કરી જાગરણ કરવું. બીજા દિવસે ચંદન, અગર, કપૂર, તલ વગેરે ઉપચારોથી શ્રીહરિનું પૂજન કરવું અને ખીચડીનું નૈવેદ્ય ધરવું. પછી કેળા, નારિયેળ, બીજોરું કાંઈ ન મળે તો સોપારીનો અર્ઘ્ય આપવો અને કહેવું કે હે કૃષ્ણ, આપ દયાળુ છો, નિરાધારના આધાર છો, હું આપને નમસ્કાર કરું છું. જગપતિ લક્ષ્મી સહિત આપ મારા અર્ઘ્યનું ગ્રહણ કરો. પછી બ્રાહ્મણની પૂજા કરી તેને જળનો ઘડો દ્રવ્ય નાખી આપવો. પગમાં પહેરાવેલા પગરખા આપવા. દાન આપતી વખતે શ્રી કૃષ્ણ મારા પર પ્રસન્ન થાઓ એમ કહેવું. જો શક્ય હોય તો ગાય અને કાંસાનું તલપાત્ર બ્રાહ્મણને આપવું. સ્નાનમાં અને ભોજનમાં ધોળા તલ લેવાને દાનમાં કાળા તલ વાપરવા. તલથી સ્નાન કરવું, શરીર તલથી ચોપડવું અને તલનું દાન કરવું. આ તલના સહિતના જળને પીવું. તલનો હોમ કરવો, શરીરે તલ ચોપડવા.
એમ આ તલના છ પ્રકાર એ પાપનો નાશ કરનારા છે, તેથી તલનું દાન ઉત્તમ દાન છે. હવે તમે કહો કે ષટતિલા એકાદશી વ્રત કરવાથી કેવું ફળ થાય છે તેની કથા મને કહો. હે નારદ, પૂર્વ મનુષ્ય લોકમાં એક બ્રાહ્મણી હતી. તે નિરંતર વ્રત પરાયણ કરતી હતી. દેવ પૂજામાં નિત્ય તત્પર રહેતી. ઉપવાસ કરી તે શ્રી શરીરને ઘણું જ કષ્ટ આપતી. તે બ્રાહ્મણોને અને કુંવારિકાઓને નિત્ય દાન આપતી, પણ દેવો તથા ગરીબોને અન્નથી તૃપ્ત કર્યા નથી. ભગવાન બોલ્યા, મેં વિચાર કર્યો કે બ્રાહ્મણી એ વૈકુંઠ લોકમાં મેળવ્યું છે, પણ અન્નદાન વગર પરમ તૃપ્તિ થાય નહીં. તેથી હું કલાપિનીનું રૂપ ધારણ કરી મૃત્યુલોકમાં ગયો અને પાત્ર ધરી ભિક્ષા માંગી. બ્રાહ્મણી બોલી, હે મહારાજ, તમારા અત્રે આવવાનું કારણ સત્ય કહો. મેં કહ્યું કે હે સુંદરી, મને ભિક્ષા આપો. તેને ક્રોધ કરી માટીનો પિંડો આપ્યો. તે લઈ હું સ્વર્ગમાં આવ્યો. કેટલાક કાળ પછી વ્રતના પ્રભાવથી બ્રાહ્મણી સદેહ સ્વર્ગમાં આવી. એના માટે ઘર તૈયાર હતું, પણ ત્યાં કંઈ જોવા મળ્યું નહીં. તે ક્રોધથી કહેવા લાગી કે મેં ઘણા વ્રત ઉપવાસ કર્યા છતાં પણ અહીં કોઈ સગવડ જોવા મળતી નથી, તેનું કારણ તમે મને કહો. મેં કહ્યું કે હે સ્ત્રી, તું ઘરે જા, ત્યાં તને જોવા માટે અલૌકિક રૂપવાળી દેવાંગીનીઓ આવશે. તો ષટતિલા એકાદશી વ્રત કહો તો તેનું બારણું ઉઘાડશે. પછી એ બ્રાહ્મણી પોતાના ઘરે ગઈ. હે નારદ, દેવાંગીઓ ત્યાં આવી અને તેમને કહ્યું કે હું સુંદર મુખવાળી, અમે તને જોવા આવ્યા છીએ, માટે બારણું ઉઘાડ. બ્રાહ્મણીએ કહ્યું કે હે દેવીઓ, મને ષટતિલા એકાદશીનું વ્રત કહો તો જ બારણું ખુલશે. ત્યારે દેવાંગીઓએ વ્રત કહ્યું. પછી બ્રાહ્મણીએ બારણું ખોલ્યું ત્યારે અંદર આવી અને જોયું તો મૃત્યુલોકના જેવી જ સ્ત્રીઓ જોવા મળી. પછી દેવીના કહેવાથી તે બ્રાહ્મણીએ ભોગ તથા મોક્ષ આપનારી ષટતિલા એકાદશીનું વ્રત કર્યું. તેના પ્રભાવથી બ્રાહ્મણીના ઘરમાં ધન, ધાન્ય, વસ્ત્ર, સોનું, રૂપું સઘળી સંપત્તિઓ સમૃદ્ધિ થઈ. પોતાની શક્તિ પ્રમાણે આ એકાદશીના દિવસે તલ અને વસ્ત્રોનું દાન કર્યું, ઉપવાસ કર્યો અને તેના દારિદ્ર્ય દુઃખ દુર્ભાગ્ય આવતું નથી. હે નારદ, જે માણસ વિધિથી તલનું દાન કરે છે તે સર્વ પાપોથી મુક્ત થાય છે, તેને અનર્થ થતો નથી અને વિધિપૂર્વક કરેલા તલનું દાન સર્વ પાપનો નાશ કરનારું છે. આવી રીતે ભવિષ્ય પુરાણમાં ષટતિલા નામની પૌષ માસના વદ પક્ષની એકાદશીનો મહાત્મય કહેલો છે. ઇતિ શ્રી ભવિષ્યોત પુરાણે પૌષ માસ્ય કૃષ્ણ પક્ષયાઃ ષટતિલા નામાવસ્યાઃ એકાદશયા મહાત્મયમ સંપૂર્ણમ. સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ.